નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું આપણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે અને એના માટે ધારાસભ્ય અનંત પટેલ ઘણી લડત આપી ચૂક્યા છે. કેટલીય રેલી કાઢી છે, વ્યારામાં રેલી કરી છે, વાંસદામાં રેલી કરી છે અને બીજી અન્ય જગ્યાએ રેલી કરવાની તૈયારીમાં છે. પણ હાલમાં જ વિધાનસભા ચાલે છે અને વિધાનસભામાં પણ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે ધારાસભ્ય અનંત પટેલે જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે એમને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, એમણે વોકઆઉટ કર્યો અને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. જેને લઈ ધારાસભ્ય અનંત પટેલ શું કહે છે એ પણ સાંભળો.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને એમાં ભણતા 60થી 70 હજાર વિદ્યાર્થીઓને અન્યાય થતો પ્રશ્ન જ્યારે ગૃહમાં ઉપસ્થિત કરવામાં આવ્યો ત્યારે એના પેટા પ્રશ્નમાં બધાએ જ અમે ભાગ લીધો અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો, મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો, તો એવી તો 2010 પછી 2024માં આ આદિવાસી વિરોધી ભાજપની સરકારને ગુજરાતમાં શું જરૂર પડી કે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ એમણે પૂરી નથી કરી શકતા? અને 28/10નો પરિપત્ર જ્યારે અમે પેટા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કુબેરસિંહ ડિંડોરને કે 28/10નો પરિપત્ર તમે રદ કરવા માંગો છો કે નહીં, તો એમણે એનો જવાબ આપવાનું ટાળીને જે પણ ખાનગી સંસ્થાઓ ખરાબ કામ કરે છે એ વાત કરે છે. ગુજરાતમાં આદિવાસી સમાજના 27 ધારાસભ્ય છે, પરંતુ ભાજપનો એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય ઊભો થઈને અમને સપોર્ટ આપ્યો નથી. આ સરકાર આદિવાસી સમાજ
ધારાસભ્ય અનંત પટેલે કહ્યું છે કે 50થી 60 હજાર વિદ્યાર્થીઓ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના આધાર ઉપર ભણતા હોય છે, જેને લઈ આ વિવાદ થયો છે, જેના લઈને એમણે વિરોધ કર્યો છે. પણ બીજી બાજુ જોઈએ તો વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પણ કંઈક વાત કરી છે અને એ પણ શું કહે છે એ પણ સાંભળો.
જી, આજે ગુજરાત વિધાનસભામાં જે વિપક્ષના ચાર ધારાસભ્ય છે એમણે ત્યાં વિપક્ષના લોકો અને વિપક્ષના ધારાસભ્યએ ત્યાં આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો અને વેલમાં પણ એમણે ધમાલ કરી હતી. એના લીધે એમને એક દિવસ માટે વિધાનસભામાંથી એમને સસ્પેન્ડ પણ કર્યા છે. પણ સાચી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસી સાથે રહ્યા છે, ત્યારે અમારા સ્ટુડન્ટ્સની વાત હોય કે અમારા આદિવાસી લોકોની વાત હોય. ને સૌથી મહત્ત્વની વાત છે કે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે જે હંમેશાથી આદિવાસીઓનો વિરોધી જ રહી છે. હમણાં રાહુલ ગાંધી અમેરિકા ગયા ત્યારે પણ એમણે કીધું કે એમની સરકાર આવશે, કોંગ્રેસની સરકાર આવશે તો એસટી, એસસી અને ઓબીસીનું આરક્ષણ કરવાનું કામ કોંગ્રેસની સરકાર કરશે. એ રીતે જ અરવિંદ કેજરીવાલે થોડા વર્ષો પહેલાં એમણે વિડીયો પર બયાન આપ્યું હતું કે આદિવાસી હોય કે એસસી હોય કે ઓબીસી, એને એક જ વાર આરક્ષણ મળવું જોઈએ, એમના પરિવારમાં બીજી વાર આરક્ષણ ના મળવું જોઈએ, એમનું બયાન હતું. અને બીજું એમણે બયાન આપ્યું હતું કે એસટી, એસસી અને ઓબીસીમાં આવક મર્યાદા પણ આવી જોઈએ, એટલે એક આવક મર્યાદા પછી કોઈ વધારે કમાતું હોય એમને આરક્ષણ ના મળવું જોઈએ, એવું અરવિંદ કેજરીવાલે ઓન રેકોર્ડ કહ્યું હતું. એના માટે રાહુલ ગાંધી પોતે દિલ્હી વિધાનસભાનું જ્યારે ઇલેક્શન હતું ત્યારે અરવિંદ કેજરીવાલને આ મુદ્દે એમણે પણ એટેક કર્યું હતું. તો જ્યારે બંને પાર્ટી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આદિવાસી, એસટી અને ઓબીસીના આટલા વિરોધી છે, તો કયા મોડે જે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસીઓ માટે કામ કરે છે. અટલ બિહારી વાજપેયીજીએ અલગથી આદિવાસી મંત્રાલયનું ગઠન કર્યું, એસસી એસટી કમિશનનું મંત્રાલયનું કમિશન અલગ બનાવ્યું. એ રીતે નરેન્દ્ર મોદી સાહેબ પણ હજારો કરોડ અને પ્રધાનમંત્રી બન્યા પછી લાખો કરોડનું બજેટ આપણા આદિવાસી સમાજ માટે જ ખાસ કરીને આપ્યું છે. એના સિવાય પણ આપણા દેશના રાષ્ટ્રપતિ પણ દ્રૌપદી મુર્મુજી આજે આદિવાસી સમાજમાંથી આવતા છે. એ રીતે ભગવાન બિરસા મુંડાજીની જે જન્મ જયંતિ છે એ પણ એમની જનજાતિ ગૌરવ દિવસ, જનજાતિ ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરીને કામ કરીએ છીએ. અને એના સિવાય પણ આદિવાસી સમાજનું સશક્તિકરણ કરવા, અમારી આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ બચાવવા માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરી છે. અને હંમેશા કોંગ્રેસને આમ આદમી પાર્ટી ખાલી વિરોધ, વિરોધ, વિરોધની રાજનીતિ કરે છે, આંદોલન, આંદોલન, આંદોલનની રાજનીતિ કરે છે. પણ હવે અમારા આદિવાસી સમાજના જે ગુજરાતમાં લોકો છે, ઉમરગામથી અંબાજી લગીને એ જાગૃત થઈ ગયા છે. એના કારણે જે હમણાં નગરપાલિકાના ઇલેક્શન હતા ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીની એક મોટી જીત થઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે પૂરેપૂરી રીતે ત્યાગી દીધા છે. હમણાં 27માંથી 24 ભારતીય જનતા પાર્ટીની વિધાનસભામાં સીટ આવે, હું તમને ગેરંટી સાથે કહું છું કે આ જ રીતની વિરોધની રાજનીતિ કરશે ને અમે વિકાસની રાજનીતિ કરશું, ભાજપ વિકાસની રાજનીતિ કરશું. એનાથી આ 2027માં અમારા 27માંથી 27 ભારતીય જનતા પાર્ટીના જ આદિવાસી પણ ધારાસભ્ય આવશે. ધન્યવાદ.
ધારાસભ્ય અને સાંસદ ધવલ પટેલ બંને પોતપોતાની જગ્યાએ સાચા જ છે, પણ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના લીધે જે વિદ્યાર્થીઓનું ભણતર ખરાબ થાય છે, જે વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, એ વિદ્યાર્થીઓ શું કહે છે એ પણ એકવાર સાંભળવા જેવી વાત છે. વિદ્યાર્થીઓની તકલીફ શું છે?
જાણ નહીં કરવામાં આવેલી કે અમને સ્કોલરશીપ નહીં મળશે. અમે જ્યારે એડમિશન લઈ લીધું પછી અમને કહેવામાં આવ્યું કે તમને સ્કોલરશીપ નહીં આપવામાં આવશે ને અમારી પરિસ્થિતિ બી નથી કે અમે આટલા બધા લોન લઈને પૈસા ભરી શકીએ છીએ.
તમારે પણ કેટલી સ્કોલરશીપ આવે અને કેટલી ફી ભરવી પડે છે?
1,20,000.
1,20,000.
હા.
એટલે તમે એડમિશન લઈ લીધું, હવે જો તમારે ભણવું હોય તો 1,20,000 ભરવા પડશે.
હા. હા, ભરવું પડે ને અમારે ત્યાંથી ડોક્યુમેન્ટ બી નહીં લેવાય, કેમ કે અમારું રજીસ્ટ્રેશન થઈ ગયું તો અમારે ત્યાંથી અમને ડોક્યુમેન્ટ પણ નહીં આપવામાં આવે અમારે જ્યાં સુધી 4 વર્ષ પૂરા નહીં થાય ત્યાં સુધી.
રજીસ્ટ્રેશન. એટલે જો સરકાર તમને પહેલા કહી દીધે કે તમને સ્કોલરશીપ આપવામાં નથી આવવાની, તો તમે એડમિશન નહીં લેતો, તમે રજીસ્ટ્રેશન નહીં કરાવતા, તો
હા. હા. હા.
અને
તમે કોઈક બીજા ફિલ્ડમાં બી જઈ શકશે.
જઈ શકતા.
અગર અમે એડમિશન કેન્સલ કરાવીએ તો અમારે પૂરેપૂરા 4 વર્ષની ફી પહેલાં કમ્પ્લીટ કરવી પડે, પછી અમને અમારા ડોક્યુમેન્ટ મળે.
પૂરેપૂરા 4 વર્ષની ફી ભરવી પડે.
તે અમે કેવી રીતે કરશું? 5થી 6 લાખ રૂપિયા એક હામટા કેવી રીતે ભરી શકીએ?
એટલે એક 5થી 6 લાખ રૂપિયા તમે ભરો તો તમારા ડોક્યુમેન્ટ પરત તમને મળશે, તો તમે બીજા ફિલ્ડમાં જઈ શકો ભણવા માટે.
હા. હા.
ને અમારું એવું છે કે આટલા વર્ષ સુધી અમે ભણ્યા, હવે છેલ્લા વર્ષ બાકી છે ત્યારે અમારા જોડે આવું કરે તો અમે તો એમ જ પછી અમારું ભવિષ્ય, અમારા મા બાપ શું કરવાના આટલા વર્ષ?
અમારા પહેલાના જે 12થી 13 વર્ષ ભણેલા છે તે તો વ્યર્થ ગયા ને.
જીએનએમમાં કેટલા વર્ષ પૂરા થયા?
હવે બીએસસી નર્સિંગ કરું છું, મારા 4 વર્ષ ભણવાના આવે ને હવે હું થર્ડ યરમાં છું.
થર્ડ યરમાં છો, એટલે તમારું છેલ્લું વર્ષ છે.
હા. હા.
છેલ્લા વર્ષે 1,20,000 જેટલી મોટી રકમ ભરવા માટે સક્ષમ નથી.
હા.
જો તમે નહીં ભરી શકો તો તમને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવશે એવું કઈ છે?
હા. ના, એટલે
અમને એક્ઝામ નહીં આપવા દેવામાં આવે.
એક્ઝામ આપવાની એટલે તમારું વર્ષ એમનું એમ બગડશે. તમે જે 3 વર્ષ અભ્યાસ કર્યો છે તમારા 3 વર્ષ બગડશે.
એક્ઝામ
તો તમારી સરકાર પાસે શું માંગ છે?
જ્યાં લગી અમે પૂરતી ફી નહીં ભરી શકીએ, અમને શિષ્યવૃત્તિ આપો જેથી અમને પરીક્ષા આપવાનો તક મળે અને અમે અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકીએ.
હવે જે મોટા
આપણે ધારાસભ્ય, સાંસદ અને વિદ્યાર્થીઓના નિવેદનો સાંભળ્યા. બધાના જ નિવેદન સાંભળતા એવું લાગી રહ્યું છે કે અત્યાર સુધીમાં કોઈક એવો સાંસદ ન હતો જે સાંસદ આદિવાસી સમાજ માટે કોઈક વાત કરે. જ્યારે આ સાંસદ છે, કોઈ પણ તકલીફ હોય સાંસદ આવીને એમની રજૂઆત કરે છે, એમનું નિવેદન આપે છે કે આદિવાસી વિસ્તારના લોકોની પડખે હું ઊભો છું. એટલે સાંસદ ધવલ પટેલને પણ સો સો સલામ છે કે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરાતા અટકાવે છે. પણ બીજી બાજુ ધારાસભ્ય અનંત પટેલની વાત કરીએ તો અનંત પટેલ પણ જે રીતની લડાઈ આપે છે, મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે સરકાર દ્વારા, એની માટેની જે લડાઈ આપે છે એ પણ એક રીતે સાચી જ છે. કારણ કે વિદ્યાર્થીઓના નિવેદન છે, વિદ્યાર્થીઓએ 1,24,000 જેટલી મોટી ફી ભરવાની હોય છે અને એ ફી ભરી શકતા નથી, કારણ કે એમણે નર્સિંગ કે બીજા બધા કોર્સમાં એડમિશન લીધું છે. એ એડમિશન એમણે ફક્ત મેટ્રિક શિષ્યવૃત્તિના આધાર ઉપર જ એડમિશન લીધું હોય છે અને એ એડમિશનમાં જો શિષ્યવૃત્તિ ન મળે તો એમણે આખું વર્ષ બગડશે. અમુક વિદ્યાર્થીઓના 4 વર્ષના એડમિશન છે અને 4 વર્ષની ફી છે 5 લાખથી વધુ. હવે આ વિદ્યાર્થીઓ આદિવાસી વિદ્યાર્થીઓ છે, ખેત મજૂર કરી અને ખેતી અને પશુપાલન પર જીવતા મા બાપના વિદ્યાર્થી, મા બાપના છોકરાઓ છે જે 5થી 5.5 લાખ જેટલી મોટી રકમ ભરી નથી શકતા, જેને લઈ વિદ્યાર્થીઓમાં ખૂબ રોષ છે કે એમનું ભણતર બગડે છે, કારણ કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ થવાથી. એમણે કહ્યું છે કે જો પહેલેથી સરકારે જાહેર કર્યું હોત કે અમે શિષ્યવૃત્તિ બંધ કરવાના છે તો અમે કોઈક અન્ય ફેકલ્ટીમાં જતે કે જ્યાં અમને ઓછી ફીમાં અમારું ભણતર બળતે, પણ અમે જ્યારે નર્સિંગ જેવા જીએનએમ જેવા કોર્સ લીધા છે તો તેમાં આ જે ફી ભરવાની છે એ ફી અમને ભરાતી નથી, અમારાથી પોસાતી નથી કે અમે ભરી નથી શકતા, જેથી અમારું ભણતર પણ બગડવાનું છે એ અમને લાગે છે. હવે તમારે જ વિચારવાનું છે કે આ 3 જણના નિવેદન છે, ધારાસભ્ય, સાંસદ અને વિદ્યાર્થીઓના. હવે સાચું કોણ એ જવાબ અને કોમેન્ટ જરૂર કરજો. હું છું son of Adivasi, GJ desi news.